વડોદરાના વાઘોડિયામાં શ્રી એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં પંચમહાલ પુરવઠા વિભાગની તપાસ. એક હજાર બસો ક્વિન્ટલ ઘઉંનો શંકાસ્પદ જથ્થો મળ્યો. ગાંધીનગરથી ટીમ તપાસ માટે બોલાવાઈ. ગાંધીનગરમાં પીએસવાય ગ્રુપને ત્યાં ઇન્કમટેક્સ વિભાગના દરોડા. એકવીસ સ્થળોએ ગ્રુપના તમામ સભ્યોને ત્યાં તપાસ. મોટા પાયે બિનામી વ્યવહાર મળે તેવી શક્યતા. બેવડી ઋતુથી અમદાવાદમાં રોગચાળો વકર્યો. શરદી, ખાંસી અને તાવની બીમારીના કેસ વધ્યા. સિવિલમાં ફેબ્રુઆરીમાં પ્રથમ સપ્તાહમાં પંદર હજારથી વધુ ઓપીડી. અમદાવાદ શહેરમાં ગ્રીન પ્રોજેક્ટ વધારવા મનપાએ બહાર પડ્યા બસો કરોડના બોન્ડ. ગ્રીન બોન્ડનું બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટિંગ. ચાર સેકન્ડમાં પાંચ ગણી કિંમતે ભરાયા બોન્ડ. સુરત રાજ્યસભામાંથી છપ્પન સાંસદની વિદાય. પ્રધાનમંત્રી મોદીએ રાજ્યસભામાં કહ્યું, કોંગ્રેસે જાહેર કરેલું બ્લેક પત્ર એ સમૃદ્ધિ પર કાળા ટીકા સમાન.